ગુજરાતના ગ્રીન એમ્બેસેડર તરીકે જાણીતા પર્યાવરણ પ્રેમી જીતુભાઈ પટેલનો જન્મદિવસ ઉજવ્યો. મહેસાણા જિલ્લાના વિસનગર શહેરના ગ્રીન એમ્બેસેડર અને GUJRAT ગ્રીન ગ્લોબલ બ્રિગેડના સ્થાપક, પર્યાવરણ પ્રેમી તથા વૃક્ષ પ્રેમી તરીકે સમગ્ર GUJRAT માં પ્રથમ નામ લેવાતું હોય એવા જીતુભાઈ પટેલનો 62મા જન્મદિવસની ઉજવણી નિમિત્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સમગ્ર GUJRAT માં ગ્રીન ગ્લોબલ બ્રિગેડના સભ્યો અને GUJRAT ની સામાજિક સંસ્થાઓ દ્વારા તેમના જન્મદિવસ નિમિત્તે વિવિધ 62 જેટલા રોપા રોપવામાં આવ્યા. શ્રી જીતુભાઈ પટેલ આજના દિવસે પરમ પૂજ્ય પદ્મભૂષણ સ્વામી સચ્ચિદાનંદજી મહારાજના આશીર્વાદ લીધા હતા. પર્યાવરણના જતન માટે કાર્ય કરતા ગ્રીન ગ્લોબલ બ્રિગેડ દ્વારા દરેક નાના મોટા સારા ખોટા પ્રસંગે વૃક્ષારોપણ કરવામાં આવતું હોય છે. ત્યારે આજે વિસનગર શહેરના તિરુપતિ નેચરલ પાર્ક, વિજાપુરના ઋષિવન, દેરોલ નેચરલ પાર્ક, સ્વામિનારાયણ ગુરુકુળ શૈક્ષણિક સંસ્થાઓ સહિત અન્ય સામાજિક સંસ્થાઓમાં ગુજરાતના ગ્રીન કમાન્ડો દ્વારા પાટણ તરુવન 62 વિવિધ રોપાની વાવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે GUJRAT રાજ્ય ગ્રીન ગ્લોબલ બ્રિગેડના અધ્યક્ષ નિલેશભાઈ રાજગુર અને ગ્રીન ગ્લોબલ બ્રિગેડના સભ્યો દ્વારા પણ વૃક્ષારોપણ કરી તેમના દીર્ઘાયુ આયુષ્ય અને સ્વાસ્થ્ય માટે વૃક્ષારોપણ કરી શુભેચ્છા પાઠવી હતી. Report Prakash Soni, City Gold News, Visnagar.
જય વૃક્ષનારાયણ દેવ. આજે GUJRAT ગ્રીન ગ્લોબલ બ્રિગેડના સ્થાપક અને સમગ્ર ગુજરાતના ગ્રીન એમ્બેસેડર, જેમણે હરિયાળી ક્રાંતિ દ્વારા વિશ્વના પ્રકૃતિના સંરક્ષણ અને સંવર્ધન માટે આજીવન અથાગ પ્રયત્નો કર્યા છે, એમનો જન્મદિવસ છે 62મો. તો ક્રાંતિકારી સંત અને અમારા સૌના આદર્શ પૂજ્ય સ્વામી સચ્ચિદાનંદ બાપુના આશીર્વાદ લઈ એક બોરસલ્લી આજે અહીંયા વાવવાની છે અને 62 બોરસલ્લી અમે પાટણના નોરતા ખાતે વાવવાના છીએ. આજના સોશિયલ મીડિયાના માધ્યમથી ગ્રીન ગ્લોબલ બ્રિગેડના લાખો કમાન્ડોને મારું આહવાન છે કે આવો આપણે સૌ આપણા સંસ્થાપક અને ગ્રીન એમ્બેસેડર જીતુભાઈના જન્મદિવસ ઉપર ઓછામાં ઓછું એક દેશી કુળનું વૃક્ષ વાવી અને એમને ભેટ આપીએ અને વધુમાં વધુ જેટલા વૃક્ષો વવાય એટલા વાવીએ. જય વૃક્ષનારાયણ દેવ. હરિઓમ.
Thank you. Thank you.
બસ.